Dharampur તાલુકાના Bilpudi ગામે Bilpudi ગ્રામ્ય Cricket tournament યોજાઈ. Makar Sankranti ના દિવસે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી. BPL 10ની ફાઇનલ મેચ નિશાળ ફળિયા અને કુંભાર ફળિયા વચ્ચે રમાઈ હતી, જેમાં કુંભાર ફળિયાની ટીમ વિજેતા બની હતી, જ્યારે નિશાળ ફળિયાની ટીમ ઉપવિજેતા રહી હતી. તે દરમિયાન ગામની જમીન જીઈબીને ફાળવતા તે પાછી મેળવી ગ્રાઉન્ડ બનાવવા માટે આગેવાનો અને યુવાનોએ પહેલ કરી હતી.
જય આદિવાસી. આપણા ગામના નવયુવાન એવા મારા સાથી મિત્રો, ખેલાડીઓ, તમને એક વાત હું કહેવા માંગુ છું કે આપણી ગામની જે 2 એકર ને 3 ગુંઠા જેટલી જમીન ગયા વર્ષ બી આપણે અહીંયા ખ્યાલ કરાવેલો હતો, એ જીઈબીને ફાળવી દેવામાં આવેલી છે. આપણે બધા મળીને લડત આપીએ તો આપણને કદાચ મળી જાય તો Cricket ગ્રાઉન્ડ માટે આપણે યોગ્ય છે. આપણે હાઈવે પર જગ્યા છે, એટલે સાથ સહકાર આપવા માટે તમે તૈયાર રહેજો. અમે લડવા માટે તૈયાર છે. એટલે આપણે ગ્રાઉન્ડની ચિંતા કરતા નથી. આપણે ગામમાં ઘણી જમીન છે એવી કે જ્યાં આપણે ગ્રાઉન્ડ બનાવી શકીએ. એટલે આપણે કોઈ બી જગ્યાએ પણ આ એક જતી છે ગામમાંથી, તો એને આપણે બંને તેટલી કોશિશ કરવી જોઈએ કે મળી જાય તો આપણે હાઈવે પર છે તો આપણને ગ્રાઉન્ડ સારી રીતે બને ને આપણા જે બી યુવા મિત્રો છે એને રમવા ગ્રાઉન્ડ મળી રહે. જય આદિવાસી.